અહીંયા જમીન ખરીદી. એ ખરીદીમાં જમીન જે ગૌચર હતી એ પહેલાંના આગલા ધણી જ ચોખ્ખી કરીને અમને સોદા પેટે જ આપી હતી. પણ અમે ત્યારે જ એવો વિચાર આવ્યો કે આવા જીવોની ખાવી એ ગેરકાનૂની છે. હજી 5એક વર્ષ થયા, અમે એમાં ઓયણી પણ બાંધી નથી અને જનાવરોને ચરિયાણ માટે જ રાખેલ છે. ખાલી કબજો ખરો કે બીજો કોઈ આવીને દબાવી ન જાય એના માટે. તો કાલે મને માણેકભાઈએ વાત કરી, એટલે જેમ ભાવતો હતો ને વૈદ્ય બતાડ્યો. આપણને ક્યારેક શીરો ભાવતો હોય ને ડૉક્ટર કહે કે બાપાને તો ખાલી શીરો જ ખવડાવજો તો મોજ આવી જાય ને, એવી રીતે અમે સ્વેચ્છાએ એ જમીનનો માણેકભાઈને કીધેલ, અમારો પરિવાર પણ કીધેલ કે આપણને ચોકી કરવી એના કરતાં પંચાયતની જમીન પંચાયતને દઈ દઈએ અને અબોલા જનાવરનો ચરિયાણ થાય અને વૃક્ષો વાવાય તો વૃક્ષો ઉપર પંખી માળા બાંધે અને એ એમાં ફળ ફ્રૂટ પણ થાય, તો માટે અમે સ્વેચ્છાએ આપી દીધેલ છે.